અને ઈશ્વરનું સ્વરૂપ એટલે પુરુષોત્તમ અને મર્યાદા મારા પૂર્વ વક્તાએ જે કાંઈ વાત કરી હું થોડો વિષય બદલીશ આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે સમયમાંથી અત્યારે પર મીન્સ પસાર થઈ રહ્યા છીએ અમે હું મારી વાત એટલે અહીંથી કરવા માગું છું કારણ કે આ બહુ જરૂર છે યુદ્ધો જ્યારે થતા હોય આપણી માટે તો આ યુદ્ધ નવું છે આપણા વડવાઓએ ભલે કર્યા આપણે એના ગ્રંથો વાંચ્યા આપણે એ બધા જ યુદ્ધો ભણ્યા છીએ હજી બી આપણે સાંભળતા આવીએ છીએ પણ આ યુદ્ધ થોડુંક અલગ છે એ મારે સમજવાનું છે આપને સમજવાનું છે છેલ્લા ઘણા દિવસથી જોઈએ છીએ સાંભળીએ છીએ કંઈક ને કંઈક નવી અફવાઓ હું આપને અહીંથી એક વિનંતી પણ કરું છું હાથ પણ જોડું છું અને જે બહુ જરૂરી છે હું કહું છું કે અત્યારે સમય એવો છે કે એક થઈને લડવાનું છે એકબીજા પર વિશ્વાસ રાખવાનો છે મારે બે પાંચ શબ્દો એવા કહેવા જે આઉટ ઓફ ટ્રેક એટલે હું કહું છું મેં બે દિવસથી મીડિયા ટાળી છે પણ હું અહીંયાથી કહેવા માંગુ છું કે અમને એવું બધું કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિ છે એ ફલાણી બી ટીમ છે આ છે તે છે ક્યાંક ને ક્યાંક અમારું મનોબળ તોડવામાં આવી રહ્યું છે ઘણી બધી લડાઈ જે મેદાને લડાતી હોય ને એનાથી લડાઈ અંદર રમાતી હોય છે અને આ લડાઈ એવી છે કે મેદાને નહીં જે બંધબાણે લડાતી હોય જે રણનીતિ ઘડાતી હોય એની પર આપ સૌએ વિશ્વાસ પણ રાખવો પડશે સંકલન સમિતિ જે આપણી નેવું સંસ્થાની તાલુકા જિલ્લાની સ્થાનિક સંસ્થિત સંકલન સમિતિ છે એક જેનું સેન્ટ્રલ બોડી એ આજના સમયને સાંપ્રત સમયની જે આ અત્યારે જે પ્રશ્ન છે એને બહુ સારી રીતે સમજે છે મારી પહેલાંના પૂર્વ વક્તાએ જે વાત કરી હું એમાં મારો સૂર પણ પુરાવું છું કે શરૂઆતમાં જ્યારે આપણે વિરોધ કર્યો ત્યારે આપણને નહોતી ખબર કે જ્યારે બહેનો દીકરોને આપણે હિન્દુ રાષ્ટ્રની વાત કરીએ છીએ આજે આપણે જે શ્રીરામને અત્યારે આપણે જે પૂજી રહ્યા છે આપણે કહીએ કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું એટલે જ્યારે આ એક પ્રશ્ન બન્યો ત્યારે આટલી ગંભીરતા કોઈને નહોતી કે રામ રાજ્યમાં આ પરિસ્થિતિ આવીને ઊભી રહેવી પડશે મને તો એ પણ નથી સમજાતી કે ભારતીય જનતા પાર્ટી એવો તો શું જીવ છે એક આ રૂપાલા સાહેબમાં આપણા સૌ માટે આ ગંભીરતાથી સમજવાનો પ્રશ્ન છે બહેનો દીકરોની અસ્મિતાની વાત છે આપણે ઉપર સુધી પહોંચ્યા છીએ મોડી મંડળ સુધી પણ પહોંચ્યા છીએ હું આપને એક વસ્તુ પણ એ ભી કહું ગંભીરતા આપ સમજો અમને જ્યારે કહેવામાં આવ્યું ઘણી વાર સમજાવવામાં આવ્યું સમાજને અવિશ્વાસ અમારી માટે ઊભો થાય એટલે અમને એવા ચક્રોમાં ફસાવવામાં આવે બાર મીડિયામાં ખરા અમે અમે ભવન પર બેઠા હતા ત્યારે એવું કહેવામાં આવે કે ભાઈ ત્યાં ડિનર લે છે કે લંચ લે છે સીએમ હાઉસમાં આપની માટે ખરાબ મેસેજ ફેંચવામાં આવે ને આપને એવું થઈ જાય કે ભાઈ આ તો સમાજને ગેરમાર્ગે દોરે છે અને હું આપને અહીંથી પૂછવા માંગુ છું અમે આટલા દિવસથી એવું કહેતા આવ્યા હતા કે જે કેસરીઓ પહેરો છો અમે તો પાર્ટીના નેતાઓને કહેતા હતા કે સમાજનો જે પાર્ટીનો જે ખેસ છે ને એ થોડા દિવસો પહેરશો પાંચ વરસ દસ વર્ષ જ્યાં સુધી સત્તામાં રહેશો પણ સમાજની પાઘડી આપે આ જીવન પહેરવાની છે એટલે એ માટે જે લોકો પણ સંકલન સમિતિ માટે અવિશ્વાસ ઉભો કરે છે સમાજના જે કોઈ આ લડત આપી રહ્યા છે એની માસ્તે અવિશ્વાસ ઊભો કરે છે તો હું આપને કહું છું કે તૃપ્તિબા સિવાયના ઘણા બધા વ્યક્તિઓ છે અત્યારે અમે તો સામાજિક માણસો છીએ છતાં પર પણ અમારી પર લાંછન લગાડવામાં આવે છે તો અમે બધા સામાજિક માણસ છીએ કોઈ રાજકીય માણસ નથી અમારામાં જો આટલી હિંમત હોય હું સામાજિક માણસ છું અમે તો બહેનો દીકરીઓના સંસ્કારો શિબિરો આર્થિક યોજનાઓ એ બધાનું કામ કરતા હતા અને અમે આ લડત જ્યારે મર્યાદા સભર આવે છે ત્યારે અમને ખબર છે કે અમારે તો સમાજ વચ્ચે જ રહેવાનું છે એટલે એક અવિશ્વાસ ઊભો ન થાય અમને ઉપરથી સમજાવવામાં આવ્યું જ્યારે અમારે મોડી મંડળ સાથે મીટિંગ થઈ કે ભાઈ પાટિલ રૂપાલા સાહેબે બે વાર માફી માંગી છે પાટીલ સાહેબે કીધું કે એમને એક વાર માફી માંગી છે મોટું મન કરીને માફ કરી દો હું આપને એટલે કહું છું કારણ કે જે બધી વાતો કરે છે ને એટલું ઈઝી નથી હોતું જ્યારે તમે સામે બેસો છો અમે કીધું મોટું મન અમે રાખ્યું

મારી અમારી પાસે એની આશા ન રાખતો અને એની માટે તો અમને માફ કરો આ કડક શબ્દ બોલીને અમે ત્યાંથી નીકળ્યા છીએ અને હાલમાં પણ હજી કહું છું હજી લડત લાંબી છે આપ સૌએ સમજવાની છે બીજું કે આપણે રાજકોટમાં અમે અમે જ્યારે સમજીએ અમને સમજવામાં આવે અમે જ્યારે ફોર્મ ભરવાની વાત કરી ત્યારે અમને સમજાવવામાં આવે કે ધ્રુવીકરણ મતોનું થશે અમે ઘણું પણ એની પર વર્ક કર્યું ઘણા બધા પાસા કારણ કે ચૂંટણી પંચમાંથી શું શું આના ડ્રોબેક્સ આવી શકે અમે સમજ્યા કે કાયદાકીય રીતે શું શું વસ્તુ થઈ શકે અમે સમજીએ અમને સમજાવવામાં આવ્યા બીજું આપણને પણ દબાવવામાં આવે નજર અંદાજ એટલે કરવામાં આવ્યા કારણ કે રાજકોટમાં આપણું મતદાન નિર્ણાયક નથી આપણી સંખ્યા નિર્ણાયક નથી પણ હું અહીંયા બેઠેલા દરેક ભાઈઓ પાસે એક વચન લેવડાવું કે પાંચ સીટ એવી છે જો ધારીએ ને તો આપણે આપણું ધારતું પરિણામ લાવી શકીએ અને જે છવ્વીસનો ટાર્ગેટ છે ને એમાં બતાવી શકીએ કે અમને નજર અંદાજ કરવું કેટલું મોંઘું પડશે ખાલી આ લડાઈ હું તો કહું લોકશાહીના મતલબ આ લોકસભાની ઇલેક્શન પૂરતું નથી હવે સંગઠિત થયા છો તો થઈ રહેજો સ્વરાજની ચૂંટણીમાં કોર્પોરેશનની ચૂંટણીમાં પંચાયતની ચૂંટણીમાં હવે મારા પૂર્વવક્તાએ જે કીધું કે પડઘો પડવો જોઈએ અને બતાવવું જોઈએ નિર્ણાયક પરિવાર અને હું દરેકને કહું છું ફરીથી એ વસ્તુ કહું છું કે કોઈ પણ પાર્ટીના ખેસ થોડા દિવસ પહેરશો સમાજની પાઘડી આ જીવન પહેરવાની છે જે લડ્યા છો તમારું અસ્તિત્વ આપણા સુધી હું તો એ એ એ મીન્સ વિચાર સાથે હું એવું માનું કે લોકશાહીમાં ઘણા બધા દીકરીઓના જે શબ્દોમાં કહું છું હું અહીંથી કહું છું અને હું કડક શબ્દોમાં કહું છું હું કોઈ પણ બહેનો દીકરીઓને રોડ પર કાયદો તોડવા દેવામાં માનતી નથી ભલે લાગતું હોય હું કહું છું મને જરા પણ ન ગમે કે મારી બહેનનું દીકરીઓનું ચોપડે સરકારી નામ ચડે ભાઈઓ બેઠા છે તો જો આ મારી મર્યાદાને એવું કહેતા હોય કે હું બીજેપીની એજન્ટ છું તો હું કહું છું કે હું મારા સમાજની એજન્ટ છું મારી સમાજની ક્ષત્રિયાણીની અસ્મિતાની એજન્ટ છું હું આ મર્યાદા નહીં ચૂકવું હું સાંપ્રત સભયની પરિસ્થિતિ જાણું છું ઘણા બધા કેસો અમારી પાસે જ્યારે આવતા હોય સામાજિક ત્યારે અમે કહેતા હોય કે મર્યાદા આપણી ક્યારે ન ચૂકવી જોઈએ હું તો અહીંયાથી દરેક વસ્તુને રામ હું તો શ્રીરામની વાત થઈ ત્યારે હું કહું કે શ્રીરામે જે આપણી રણનીતિની વાત કરે આપ શું માનો છો કે જ્યારે સીતાજીનું હરણ થયું રામ ભગવાનમાં એ પુરુષોત્તમ ભગવાનનું સ્વરૂપ હતું એની તાકાત નહોતી કે એક બાણે લંકા હતી ન હતી કરી શકે પણ કેમ ન કરી આપણે સુગ્રીવની મતલબ આપણે કપી આખું જે એમને ઊભું કર્યું એની વાત કરીએ શૈન્યની સુગ્રીને અંકતની વાત કરીએ કે વિભીષણની વાતો કરીએ આ બધી જ એક રણનીતિ હતી બીજું એ પણ કહું કે શ્રી રામની વાત કરું કે રામ તમે સીતાજીના તોલે ના આવો સીતાજીએ જે ભોગ આપ્યો હતો એ તો એની તોલે તો રામ ભગવાન પણ ન આવે એટલે આપના સૌને કહું છું આપણે રૂપાલા સાહેબનો ચહેરો જોયો હશે હું તો જોતી વર્ષો જૂના એમના વક્તવ્ય સાંભળ્યા છે નવા પણ સાંભળ્યા છે એમના ચહેરાની રંગત જે ઉડી ગઈ છે ને એ આ ક્ષત્રિયણીઓની તાકાત હતી જે શબ્દો છે ને કે લંકામાં રાવણ ને સીતાજીએ ઓલરેડી મારી નાખ્યો હતો રામ ભગવાને તો બાણથી માર્યા એ વિજયનો લાવો તો રામ ભગવાનને અમથો મળ્યો હતો સીતાજીએ એને ત્યાં જ મારી દીધો હતો એટલે જે આ ક્ષત્રિયાણીની લડાઈ છે ને રૂપાલા સાહેબને તો ત્યાં પતી ગયું છે હવે આપ જોતા હશો કે જે જે માણસ પહેલાંના બધા આપણે જૂના વક્તા જોતા હવે એના ચહેરા પર રંગ જ્યારે સભામાં જાય છે એમની આંખો આમ આમ થાય છે આ બીક આપણે બતાવી દીધી છે અને આ બીક દરેક નેતાને થવી જોઈએ કે ક્યાંય પણ જ્ઞાતિ જાતિ અને બહેનો પર ટીપણી કરશે ને ત્યારે ક્ષત્રિય સમાજ ઊભો હશે એટલે હું ફરી આપને કહું છું કે કોઈ જગ્યાએ સંકલન સમિતિએ નમતું નથી જોખ્યું નથી જોખ્યું અમે બધી જ જગ્યાએ બહુ તટસ્થ રહી ગયા છીએ બીજું કે અસત્યના ફકરાઓ હોય અમે નથી દેખાતા કારણ કે મીડિયામાં દેખાવું જો અમારું કામ નથી અસત્યના ફકરા હોય સત્યની તો બે જ લીટી હોય કે સમાધાન આજે નહીં અને કાલે પણ નહીં અને ફરી આપને કહો આણંદ જિલ્લો આપનો નિર્ણાયક બની શકે આપનું મતદાન પણ નિર્ણાયક બની શકે ઘણી બધી જે સીટો છે ત્યાં નિર્ણાયક મતદાન બની શકે તો સંકલન સમિતિના એક આદર્શથી જિલ્લા તાલુકા વાઇઝ કન્વીનર બને આપને કહું ઝોન વાઇઝ કન્વીનર બને ગામ વાઇઝ ફળિયા વાઇઝ અને હું તો કહું કે પધારો ભાઈ હું તો કહું કે ચૂલા વાઇઝ કન્વીનર બને અને આપણું મતદાન નિર્ણાયક મતદાન વિરોધ પક્ષમાં જાય નિર્ણાયકમાં જાય એ આપણી સૌની ફરજ છે બીજું એક ધ્યાન દોરવા જેવી વાત કહું છું આપણા જે કોઈ ભાઈઓ સૈન્યમાં છે બાર છે જે લોકો વોટિંગ નથી કરી શકતા તો પોસ્ટલ બેલેટથી ભૂલ્યા વગર સો ટકા મતદાન કરે કારણ કે એમાં ની ભૂમિકા નહીં આવે સો ટકા મતદાન બને અને આપનો મત વેડફવા ન જોઈએ નોટામાં પણ ન જવો જોઈએ અને સામે જે નિર્ણાયક આપી શકે એવો જે પક્ષ હોય એમાં જવો જોઈએ તો સંકલન સમિતિ જે પણ આપણને કે આગલી જે પણ આપણને રણનીતિ આપે એને આપ અનુસરશો સંકલન સમિતિ આપણા સમાજનો એક આ નબળાઈ પણ છે આપણા યુદ્ધો જે જૂની બધી વાતો કરે છે હું કોઈ શબ્દો નથી વાપરતી પણ જે એક અવિશ્વાસ છે ને એ આપણી મોટામાં મોટી નબળાઈ છે હું આપને વિનંતી કરું છું કોઈ કંઈ પણ કે સોશિયલ મીડિયામાં કંઈ પણ આવે પણ મહેરબાની કરીને અવિશ્વાસ ઊભો ન કરતા નહીંતર બે દિવસ પહેલાં જે ચિત્ર ઊભું થયું હતું એમાં ભાજપવાળાને તો થઈ જ ગયું કે આમાં અંદરો અંદર આ લડી લે છે આપણે હવે ભૂમિકા ભજવવાની જરૂર નથી એટલે ઢીલા પડ્યા છે

અને આ કાયદાને પડકારી શકે લોકશાહીમાં બધાને અધિકાર છે એટલે આની પર કામ થાય એક વિશ્વાસ જાળવી રાખજો આપણે લડત લડવાની છે લાંબી છે જ્યાં આપણે હજી ઘણું આગળ જવાનું છે એટલે અને બહેનો દીકરીઓને ફરી કહું છું કે આપ આપણું મતદાન સો ટકા નથી થતું પણ પ્લીઝ મહેરબાની કરીને એ દિવસે મતદાન કરે નેવું વર્ષના માતા પથારી વર્ષ હોય તો એને પણ મતબૂત સુધી પહોંચાડો અને અઢાર વર્ષની આપણી દીકરી ક્યાંય બહાર ભણે છે વિદેશ પણ છે તો ભલે ટિકિટનો ખર્ચો કરવો પડે પણ એને મતદાન આજે કેટલું તમે કોણ કેવાળા પાંચ મિનિટ બોલવું આ સંકલન સમિતિના બે પાંચ જણા અડધી અડધી કલાકો સ્પીચ આપે ભાઈ શું છે સંકલન સમિતિ સમાજ નો બાપ છે આખી પથારી ફેરવી નાખી અમારા ઓલા ની બરાબર અને હવે લઈ આવ્યા છે કોંગ્રેસ તો આવું જોઈ આ સ્વાભિમાન ની લડાઈ હતી પેલા એમ કહેતા હતા કે બીજેપી તું છે બેર નહીં બરાબર રૂપાલા તેરી ખેર નહીં તો હવે બીજેપી ની જગ્યાએ કોંગ્રેસ આવ્યું બરાબર એટલે કોંગ્રેસ જીતશે અમારી ક્ષત્રિય સમાજ નહીં જીતે આ બીજેપી આમાં રાજકારણ આવી ગયું છે બરાબર રાજકારણ સાથે અમે આજે પણ નથી ને કાલે પણ નથી અને આજે લોકો ને લડત આપી હોય ને તો 26 સીટો ક્ષત્રિય સમાજની ની માંગે અપક્ષ ક્ષત્રિય સમાજ ફોર્મ ભરે એને અમે સપોર્ટ કરશું બાકી આજે કોંગ્રેસ એ નહીં બીજેપી પાર્ટીની ની રાજકારણ અમે બેનું નહીં આવીએ અમારી રાજકારણની લડત નથી અમારા સ્વાભિમાન લડત છે અચ્છા સંકલન સમિતિ એવું કહ્યું હતું કે રાજનીતિ સાથે સંકલન સમિતિ છે કોણ સમાજ એ થોડું સંકલન સમિતિને હક આપ્યો છે કે તમે આમ કરો કે તેમ કરો ટાઈમ ઉપર ટાઈમ જ આપ્યા સંકલન સમિતિ હવે શું કરે છે ની હું નિર્ણય લેવા જોવા આવી છું કે સંકલન સમિતિને જો હકીકતની લડાઈ આપ્યો તો સોળ તારીખે રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં ન આવત એ તો બધું ઠંડુ પાડી દીધું આટલું મોટું મહાસંમેલન યોજુ મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અમે બહેનો આપણી જીત જ થઈ છે હું મેસેજ મેગવા માંગુ કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને એ અમારા બેનો દીકરીઓ માટે આવ્યા હતા ના એક એક સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું તું તો ભૂલી જજો આ તો અમારે બેન ઉદી કર્યું લડાઈ માટે આવ્યા હતા ત્યાં અને આખા સમાન ગુમરા કર્યો એકલા લડશે જી ના હું શું કામ ભાઈ એકલી બરાબર

હવેનું આંદોલન એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે કોંગ્રેસ ભાજપ સામે સામે આવી ગઈ છે હવે આમાં બેન ઉદી નું કંઈ ર્યુઝ નથી હવે તો આમાં રાજકારણ આવી ગયું બરાબર છે હવે તો હું જયન અંદર પ્રશ્ન કરું છે કે શું કરવાનું છે સમાધાનની સમાધાન તો આ જય નહીં ને હવે એ તો સમાધાનની કોણ કે છે સમાધાન વાત થાય તો રેડી છે સમાજ તો આજે પણ રેડી નથી ને કાલ પણ રેડી નતો ને પણ સમાજ હવે હેરાન થઈ ગયો છે સમાજને હેરાન કર નાખ્યો ગુમરાહ નાખ્યો સમાજ હવે કોઈ રસ્તે જઈ શકે એમ નથી બરાબર છે આજે કાયદા કાનૂન એટલા કડક છે કે અત્યારે હું મારા ભાઈઓને એમ કહી શકું એમ નથી કે આંદોલનમાં નીકળો બરાબર છે આજે કલમ કાયદાની બહુ મોટી છે અને એ હું કોઈને હાથમાં લેવા નથી માંગતી અને હું કોઈને કાયદાનો અભંગ કરો કોઈ ઓલું કરો એ પણ હું કોઈને સલાહ નહીં દઉં આ કઈ મૂવી છે આ મૂવી છે પાર્ટ વન ને પાર્ટ ટુ આ મૂવી છે બરાબર આ સમાજને ગુમરાહ કરી નાખ્યો આ લોકો આ મૂવી થોડી છે તો પાર્ટ ટુ ને પાર્ટ વન કરતા હતા ક્યાં ક્યો પાર્ટ ટુ તમારો અને ઓલા તૃપ્તિ બા આ ક્ષત્રિયા ક્ત્રિયાની ઇતિહાસ હશે સાયો તરસો ફોર્મ ભૈરા ભૈરા ફોર્મ કઈ શું થયું કાંઈ નો થયું બરાબર અમે રાજકોટ હતા મેન તો અમને કોઈ સંકલન સમિતિ એક ફોન પણ નથી કર્યો કે તમે આમ કે તેમ ફલાણું કે ઢીગડું આપવામાં આવ્યું જી ના મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન ઇન્વીટેશન આપવામાં આવ્યું મને પીટી જાડેજા ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કેતા સંકલન સમિતિ સારી નથી સંકલન સમિતિ પણ બોલવા નથી દેતી સંકલન માં હું છું પણ નહીં ખાલી હવે એ તો ભગવાન ને ખબર કુદરત ખબર પણ આંદોલન તો અમારું તોડ્યું જ છે એ બધા દેખાય જ છે ટાઈમ ઉપર ટાઈમ અંદોલન માં છે આપને લાગે કે લેવી જોઈએ ને એક્શન લેવાનો ટાઈમ નીકળી ગયો આંદોલન કલાક હોવો જોઈએ જેને રિઝલ્ટ જોઈએ ઈ કલાક આંદોલન હોય નહીં કે આટલો આટલો ટાઈમ શું કામ ભરવા દીધું સમિતિ

હવે કોંગ્રેસ નું આવી ગયું બરાબર ઓ પદમની બેન મારો સવાલ આજે તમને છે કે પેલા તમે એમ કયો કે તમારે કરવું છે શું કેમ કે આજે ક્ષત્રિય સમાજના બાણું સંકલન સમિતિએ તમને ખુલ્લે આમ સપોર્ટ કર્યો મહાસંમેલન કર્યું છતાં પણ તમને બાણુ સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ગયા ને મને એકલી મૂકી દીધી

અઢારે એ વરણને જોડે રાખીને ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું છે પણ એમને અઢારે એ વરણનું સારું કર્યું છે તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને મખણવા કર પડે એક ભૂલને ના જોવાની હોય અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાન ને ઉસ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો ક્યાં લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉશ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજ સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા

તમે તો જોહરને બદનામ કર્યું જોહર કોને કેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો બીજી વાત બીજી વસ્તુ કે હું સત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રિય સમાજમાંથી લીલા માથા પીતા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક

અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ